આજની વ્યસ્ત લાઈફમાં ખાવા પીવાનું બરાબર છોડી દો, જીમમાં જવું પણ મુશ્કેલ થઈ ગયું છે. આનાથી માત્ર વજન જ નથી વધી રહ્યું, પણ નાની ઉંમરમાં અનેક બીમારીઓ પણ થઈ રહી છે. બજારમાં ઘણી દવાઓ અને ખાદ્ય પદાર્થો ઉપલબ્ધ છે જે વજન ઘટાડવામાં મદદગાર હોવાથી સાથે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોવાનો દાવો કરવામાં આવે છે. પાચન બિસ્કિટ મૂળરૂપે કબજિયાતથી પીડાતા લોકો માટે બનાવવામાં આવ્યા હતા. આ બિસ્કિટ સરળતાથી પચી જાય છે અને ક્યારેક ક્યારેક ચા સાથે એક બે બિસ્કિટ ખાવાથી કોઈ નુકસાન થતું નથી. પાચન બિસ્કિટમાં ફાઇબર, પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ હોય છે જે સ્વાસ્થ્ય માટે સારા છે. પરંતુ તેમાં ખાંડ, ચરબી, સોડિયમ અને લોટ પણ હોય છે જે વજન વધારવામાં ફાળો આપે છે. શું તમે ક્યારે નોંધ્યું છે કે પાચન બિસ્કિટ બગડે છે અથવા મોલ્ડી વધે છે? ના, મતલબ કે તેમાં પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવે છે જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. એક પાચન બિસ્કિટમાં લગભગ પચાસ કેલરી હોય છે જે વજનમાં વધારો કરી શકે છે. તેમાં હાજર ખાંડ, ચરબી અને સોડિયમ શરીરને બિનઆરોગ્યપ્રદ કેલરી પ્રદાન કરે છે જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તેથી આ બિસ્કિટને હેલ્ધી માનવાની ભૂલ ન કરો અને તેનું મર્યાદિત માત્રામાં સેવન કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.